આમોદમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 પર પડેલા ખાડાનો કોંગ્રેસે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ, માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિતના આગેવાનો દ્વારા બુધવારે નેશનલ હાઈવે નંબર 64 ઉપર ખાડામાં બેસી ચક્કાજામ કરાયો હતો. રોડ ઉપર પડેલા કીચડથી ભરેલા મસમોટા ખાડામાં બેસી વિરોધ નોંધાવી ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરાયા હતા. કોંગ્રેસી આગેવાનોએ ખાડાઓમાં ભાજપનું કમળ મૂકી સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો અને મસમોટા ખાડામાં ઊંધા કમળ ખોસી દીધા હતા. હાઈવે ઉપર ચક્કાજામ થતા પોલીસે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ, વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ, આમોદ પાલિકાના માજી પ્રમુખ સહિતના 12 આગેવાનોને ડિટેન કર્યા હતા.
જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય પી કે સ્વામીશ્રીએ 25 વર્ષ સુધી ગેરંટી આ રસ્તો તૂટે નહીં, એ કયા કારણોસર આ નિવેદન આપવામાં આવ્યું છે, કયા હેતુથી આપવામાં આવેલો હતો આ નિવેદન, એ ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે. આવનાર સરકારની ગાઈડલાઈન છે કે 5થી 7 વર્ષ, રાજ્ય સરકારની ગાઈડલાઈન છે કે 5થી 7 વર્ષ રસ્તો ચાલતો હોય છે. આવનાર દિવસની અંદર અમારા પાર્ટીના પ્રમુખ નરેન્દ્રસિંહ આમોદ તાલુકાના અને એમની ચેતનભાઈ મકવાણા, સાજુભાઈ સહિતના આગેવાનો આ રસ્તાનો જલ્દી જલ્દી કામ કરવામાં આવે એ વિનંતી છે.
આ આપ જોઈ શકો છો, જંબુસર, આમોદ તથા સૌરાષ્ટ્રને જોડતો મુખ્ય નેશનલ હાઈવે નંબર 64 છે. એ નેશનલ નંબર ઉપર આ ખાડા પડી ગયા છે. બીજું કે અહીંયાથી રાહદારીઓને એટલું બધું નુકસાન થાય છે અને પોતાના વાહનોને પણ એટલું બધું નુકસાન થાય છે. આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ સમારકામ કરવામાં આવ્યું નથી. ઉપરાંત અહીંના સ્થાનિક સાંસદ સભ્ય તે બી વિકાસના બનગા ફૂંકા કરે છે. તેમને બી કશું કોઈ આ 2 દિવસ પર આ રોડ પરથી જ ગયા હતા, પણ એમને કોઈ પણ પ્રકારનું ધ્યાન તથા તંત્રનું કોઈ પણ પ્રકારનું ધ્યાન દોર્યું નથી. બીજું, સ્થાનિક ધારાસભ્ય જે 25 વર્ષની ગેરંટી આપી હતી, પહેલાં પહેલી તો એ જ વાત, એમની જ 5 વર્ષની ગેરંટી નહીં તો 25 વર્ષની રોડની ગેરંટી કેવી રીતના આપી?